શ્રી વલ્લભાધીશ કી જય. નિજ વાર્તા ઘરુ વાર્તામાંનો એક પ્રસંગ છે, વાર્તા પ્રસંગ 44મો. એક સમય શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગોકુલ પધાર્યા. દામોદરદાસ હરસાનીજી, કૃષ્ણદાસ મેઘન વગેરે ભગવદી આપની સાથે હતા. તે સમયે એક વૈષ્ણવ પૂરવથી મિશ્રી લઈને આવ્યો. આ સામગ્રી વૈષ્ણવે શ્રી આચાર્યજી પાસે ધરી સાષ્ટાંગ દંડવત કર્યા. મિશ્રી બહુ હતી, તેથી આપે ભગવદીઓને આજ્ઞા કરી કે આ સામગ્રીના છોટા છોટા ટૂંક કરો, જેથી શ્રી ઠાકોરજી શ્રીમુખથી અરોગી શકે. ભગવદીએ સામગ્રી નીકી ભાંતિથી ટૂંક કરીને સિદ્ધ કરી, જેવી રીતે શ્રી ઠાકોરજી સુખથી અરોગે, શ્રમ ન થાય. કેટલીક છાબ મિશ્રીથી ભરાઈ ગઈ. ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજી બધી મિશ્રી લઈ શ્રી ઠાકોરજીને સમર્પી અને કેટલીક બચી તે ભોગ ધરીને શ્રી ઠકરાની ઘાટ, ગોવિંદ ઘાટ, શ્રી યમુનાજીના સ્નાન પર પધાર્યા. ત્યાં તે મિશ્રી શ્રી યમુનાજીને સમર્પી. જલ પ્રવાહ દ્વારા અંગીકાર કરાવ્યો. વૈષ્ણવે જે સામગ્રી લાવ્યો હતો તેને જોઈને મનમાં ખેદ થયો કે હું તો જાણતો હતો કે થોડા દિવસ સુધી થોડી થોડી સામગ્રી પહોંચશે અને આપે તો એક જ સમયે બધી જ સામગ્રી અંગીકાર કરાવી અને શ્રી યમુનાજીમાં પણ પધરાવી દીધી. પણ આપ જે કરે છે તે આછો જ કરે છે. જે અંગીકાર થઈ તે આછી થઈ. આ રીતે વૈષ્ણવ મનમાં વિચારવા લાગ્યા. શ્રી આચાર્યજી તો અંતર્યામી સાક્ષાત શ્રી ભગવાન છે, તેના અંતઃકરણનું જાણ્યું. વૈષ્ણવને બોલાવી શ્રીમુખથી કહ્યું કે તને સંદેહ કેમ આવ્યો? આ બધી મિશ્રી તો શ્રી ઠાકોરજી આપ જ અંગીકાર કરી છે. વૈષ્ણવે બિનતી કરી, મહારાજ, જીવ બુદ્ધિ છે, જેવું જોયું તેવું મનમાં આવ્યું. આપે સામગ્રી સિદ્ધ કરી સમર્પી તે જોઈ અને શ્રી યમુનાજીમાં પધરાવી તે પણ જોયું, તેથી મારા મનમાં એવો સંદેહ થયો. આપ તો અમારા મુકુટમણિ છો, સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ સચ્ચિદાનંદ છો, અમારા સર્વસ્વ શ્રી ઠાકોરજી આપ જ છો. શ્રી ઠાકોરજી તો આપની જ કૃપાથી અમારા પર અનુગ્રહ કરશે, નહીં તો ઠાકોરજી અમને શું જાણે? અમારા સરીખા તો કોટિક જીવ પડ્યા છે. આપના અનુગ્રહથી જ મારો ભાગ્ય સિદ્ધ થયું છે. ત્યારે શ્રી આચાર્યજી તેની દીનતા જોઈ તેના પર પ્રસન્ન થયા. અહીંયા એક સિદ્ધાંત આવી રહ્યો છે કે શ્રી ઠાકોરજી શ્રી વલ્લભને રીઝવવાનું એકમાત્ર સાધન છે સેવકની દીનતા.
જે વસ્તુ કોઈ ન આપી શકે તે આપ કૃપા અનુગ્રહ કરી તેને આપી, કારણ કે આપ કૃપા સિંધુ છે, અદેદાન દક્ષ મહોદાર ચરિત્રવાન છે. તે જ સમય શ્રી આચાર્ય વૈષ્ણવને કહે, વૈષ્ણવ તું જો તારી સામગ્રીનો શું ઉપયોગ થયો છે. ત્યારે વૈષ્ણવને કેવા દર્શન થયા? જેવું શ્રી આચાર્યજીએ વર્ણન કર્યું છે યમુનાષ્ટકમાં, સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે. શ્રી યમુનાજીમાં સકલ ગોપ ગોપી સહિત શ્રી ઠાકોરજી સામગ્રી અંગીકાર કરી છે. આ સ્થાને શ્રી આચાર્યજી મહાપ્રભુએ ધરેલી સામગ્રી ઉપયોગ કરાઈ. શ્રી ઠાકોરજીના લીલા સહિત દર્શન કરી વૈષ્ણવ બહુ જ પ્રસન્ન થયો, પોતાનું પરમ ભાગ્ય માનવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ધન્ય શ્રી આચાર્યજી છે કે જેમણે મારા પર આવો અનુગ્રહ કર્યો. તો સેવકને જ્યારે પણ કોઈ સંદેહ થાય અથવા શ્રી ઠાકોરજી કઈ રીતે અંગીકાર કરી હશે તે જાણવાનો મનોરથ પણ થાય, તો શ્રી વલ્લભ તરત જ સેવકનો મનોરથ પૂર્ણ કરનારા છે. આપનું નામ પણ છે ભક્તેચ્છા પૂરક નિખિલેષ્ટદઃ. તો આ રીતે સતત સતત દૈવી જીવોને તેના ઠાકોરજી સુધી પહોંચાડવાનો જે પણ અંતરાય છે તે દૂર કરનારા શ્રી વલ્લભ છે અને અનેક અનેક કૃપા આપ કરી જીવને તેના સ્થાન સુધી ચોક્કસ પહોંચાડે જ છે. શ્રી વલ્લભાધીશ કી જય.